Mahadev guys, good evening. ને 4 વાગે આપણે આજે મેં તમને કીધું હતું પરમ દિવસે કે મારે રાજકોટ જવાનું છે. સો ચલો, આજે જો મારા હેર બેર એકદમ મસ્ત મજાના કરી આવી છું. સો ચલો, જવાનું છે ને મેં થેલો બેલો આપણું બધું ભરીને મેં જો સામે મેં કીધું છે અહીંયા. સો ચલો, 4 વાગે એટલે બસ આપણી આવશે. બસમાં બેસીને પછી કન્ટિન્યુ નહીં, ચોટીલા પહોંચીને પછી કન્ટિન્યુ વ્લોગ કરું. ઓકે, સો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. અને ઝાઝા દિવસ પછી વ્લોગ આવે છે, કારણ કે હમણાંથી વ્લોગ નહોતો બનાવ્યો. મને છાતીમાં બહુ જ દુખે છે. સો કાંઈ નહીં, ચલો વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, ટાટા. ગાઈસ, તો જો રેડી થઈ ગઈ છું. મેં માસ્ક બાસ્ક પહેરી લીધું છે ને જેકેટ બેકેટ બધું પહેરી લીધું છે. તો ચલો, બસનો ટાઈમ થઈ ગયો છે, અત્યારે જઈએ છીએ. Okay okay, tata guys, continue બને રહેજો, બહુ જ મજા આવવાની છે. Okay, so tata. So guys, તમે જોવો, અમે ચોટીલા વટી ગયા. મેં તમને કીધું હતું ને ચોટીલા જઈને બ્લોગ ચાલુ કરું અને અહીંયાથી મારે છે ને આને લેવાની હતી નહીં. સો અત્યારે તો મોજે મોજ છે ને અહીંયા પહોંચશું ને ત્યાં તો અંધારું થઈ જાય, થઈ જાય. અને મારા દીદીનો ફોન આવ્યો તો ક્યાં પહોંચ્યા, અમને ખબર જ નથી ક્યાં પહોંચ્યા. તો કંડક્ટરને પૂછી લે કે ક્યાં પહોંચ્યા ને પછી એને એમ કીધે માલિયાસણ પહોંચો ને એટલે અમને કીજો, એટલે ફોન કર્યો ને જો અહીંયા પહોંચ્યા. તો કઈ નહીં, હા, કમેન્ટ કરજો, અમને ખબર નથી એમ ચોક્કસ કેવી નહીં. કમેન્ટ કરજો ક્યાં પહોંચ્યા છે. ઓલું બતાવ્યું નહીં, તમને જોઈને ખ્યાલ આવે તો કમેન્ટ કરી દેજો. તો ચલો ટાટા. જો આ બોર્ડ આવે છે પણ નહીં બતાય, થોડુંક જ બતાણું. તમે જો ગ્રીન લાઈન ચોકડી ઉતરી ગયા છે ને અહીંયા અમારી બસ જો જતી રહી છે. હવે ઉતરી ગયા છે ને હવે દીદી લેવા માટે આવે છે અને ઓલીને બહુ આગળ ઉતાવળ છે, આગળ આગળ જાય છે. તો મેં તમને કીધું હતું ને અંધારું થઈ જ જશે, થોડોક દી આથમી ગયો છે, એટલું બધું અંધારું નથી. જો સો અહીંયા છે રંગીલું રાજકોટ. તો ઉતરી ગયા છીએ, આગળ અહીંયા ઊભા રહી જો. સો અહીંયા વેટ કરવી છે ક્યારે આવે. ઓકે, સો ચલો એક કોલ કરી લે પછી પાછું કન્ટિન્યુ બ્લોગ કરી. ઓકે, તો ટાટા.
શું કેસ? જો અત્યાર સુધી આમ બોલતી હતી ને બ્લોગ ચાલુ કરું, શી ખબર ઈ શું થઈ જાય ને મને કાંઈ નથી ખબર, બોલતી બોલતી બંધ થઈ જાય. તો આપણે એનો વેઇટ કરવી. ચલો, આટલું આટલું થઈ ગયું, તમે જો એ આવે ને પછી આપણે નીકળીએ. ઓકે, હા, બધા રિક્ષાવાળા પૂછે છે ક્યાં જવાનું છે, ક્યાં જવાનું છે, પણ અમારે નથી જવાનું, અમારે હાલીને જવાનું છે. તો અમે હાલીને જ જઈશું. એ આવે ને તમને હું બતાવું કેવી રીતે આવે છે ને કેવી રીતે નહીં.
એને કઈ તમે કુવાડવા પહોંચીને તરત નીકળી જવાનું હતું નહીં.
હા, તારું પર આમ જો મચ્છર કેટલા હે.
એ મમ્મી,
હા, જો જાય, જો એમાં બતાવે છે મચ્છર છે. જો આખી ખાલી સિટી બસ. લગભગ તો અંધારું થઈ જાય છે, અહીંયા આવશે ને. એમ તો મેં થોડુંક જોયું છે, પણ એ મને ના પાડી કે તું ન્યા ન્યા ઊભી રે. આપણે પુલ લગીને તો જતા જ રહેવી નહીં એટલે.
હા હા હા,
હે બોલી બોલી,
ત્રણ વાર બોલી.
હા, બોલે જ તો ખરી હો.
એની આવે ને
તો અત્યારે હું બ્લોગ ચાલુ છે ને તો બધા મારી સામું જોવે છે, આ શું કરે છે, શું કરે છે. તમે જોયા રાખો વાહન. મને નકરી આમ નામ જોઈને તમે શું કરશો? હું વાહન જ જોઉં તેના કરતા તમે ડાયરેક્ટ જોયા રાખો વાહન.
આમ જોઈ તો આના કોઈ આટલે કુમારી રિક્ષા લઈ
સારું, હાલી આવે જાય.
એટલે આમ
મને કે તું પુલ નીચે નીચે રહ્યો
પુલ નીચે પછી
તો જોવી આપણે આ બાજુ આવે છે કે આ બાજુ ફોન તો કરશે જ છે ને.
પડી હાલ
હાય, તો ચલો ફટાફટ જઈએ.
ઈ બાજુ ને અહીંયા જ રહેવું સાચ. બસ એટલે જ રહેવું ને.
આ બાજુ આવતા રહ્યા એટલે અહીંથી છે ને થોડાક આમાં બતાવે.
આઈ કોણ અહીંયા રહી એટલે બતાવી આપણે.
લગભગ અહીંથી ને તે એકવાર મને લઈને આવ્યા હતા, મેં આવ્યા હતા ને ત્યારે. મને હાથ દુખવા માંડ્યો ને એટલે હું આમ નીચે કરી નાખ્યું થોડું. બાકી મસ્ત વ્યૂ છે જો અહીંયાનું.
રંગીલું રાજકોટ. હાચી બસ. તો કઈ નહીં, ચલો ટાટા બાય. દીદી રહી ને આમ જતી રહી છે ને પાછા અહીંયા જઈ છે. કેવી રીતે મેં બોલાવી પણ એ સમજી નહીં. ફોન કર્યા તો એને વાત ચાલુ છે ને એમ તો કહેવાય ને. જો સામે જો રહી જો. હાલો જઈએ. જો સામે રહી જો જો પાછી. જો ગાઈસ, જો જો અમને એમ કે સાહેબ ઉભું રહેવાય.
કેટલા હાથ કર્યા?
જો પાછી મોઢું અંતાડે. તમે જોવો કે આવું થોડું હોય. અમે કીધું તું, મેં કીધું આ બાજુ જ આવશે.
હા, પણ અહીં ટ્રાફિક સમજાય ખરું? હાર વાલે.
આ ટ્રાફિકમાં સમજાય. ફોન કેટલા કર્યા હતા? ઈ તો આમ કરે. મમ્મીને કર્યો તો
અમે અહીંયા આ બાજુથી પાછા અહીંયા. મેં તમને ફોન ને જેવું ત્યાં.
અમે તો અહીં ઊભા હતા. જો અહીં ઊભા હતા ને તો આ મન કે હાલી કે થોડાક આમ સામે આગળ બતાય ને એ બાજુ.
ઘડીક બ્લોક બંધ કરી દે ને ફોન બતાવ.
હા, ના હું ધ્યાન જ ચાલે. બ્લોગ નો બંધ થાય
ઘરે જાય. આમ આમ હાલ હાલ હાલ.
એમ કોઈ નહીં માન નાખે. આમ હાલતી રાત.
બંધ કર ને બ્લોક, ઘડીક બંધ કર દે.
તો ચલો થોડીક વાર બ્લોગ બંધ કરું ને તો આમ મને પતાઈ દીધે હાવ.
બંધ કર દે, બંધ કર.
તો આને છે ને બસમાં બેઠું બેઠું છે ને એને શું થાય લી કે તો ખરી હે એ નહીં કે એને છે ને ઉસાળા વળે ને એટલા માટે એને છે ને સોડા પીવી છે ને મારે જોઈ તમને શું ખબર ચાય, મારે તો ચા જોઈ.
કઈ નથી થાય.
આને બહુ ચાનું જ ચાય જોઈ તો વાંધો નહીં, એને પણ હારે હારે છે ને સોડા જોઈ બે, બટ મને તો ચા હોય ને એટલે થઈ રહે.
મારે જોઈશે ચાય
સો અત્યારે સોડા લેવા જાય છે. તો કઈ નહીં, ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઘરે જઈને મળું. ઓકે, ટાટા ગાઈસ. ઘરે જઈને આપણો બ્લોગ ચાલુ કરશું કન્ટિન્યુ. જો જો ઓલી કે મને જરીક દે તો કેવું કરે જો તમે.
ચાખી દઉં હાલે તું ચાખી.
ના માને ચાખી. હવે મને ફોર્સ કરે ને તો થોડીક ચાખી લેવું.
એમ ખાડમ પડી જાય, બંધ કરી દે બ્લોગ.
બસ અલી આને શું આમ જોતો કેવું કરે. હું બ્લોગ બનાવવા હાટું તો અહીંયા આવી દીધી.
થાકી ગઈ.
તો કઈ નહીં, ચલો.
બ્લોગ બનાવ હાટા.
એવું નતું, ત્યાંથી આવું તો બ્લોગ તો ચાલુ કરું છું.
લકી બેન છે તો બ્લોગ બનાવવા હાટુ આવી.
લ્યો, અને સબ્જી મંડી કરી જો.
બસ હવા કિલો લઈ લો, 1.25 કિલો અડધા લઈ લો, 1.25 કિલો નાખો આમ. કિલો લઈ લો. આમ જો, કેટલા લેવા છે?
હા, હું તો
એમાં વીણવા ન પડે, એમાં બટેકા જુઓ તમે, તાજે તાજે, એવું તાજે તાજું બટેકું, એને કઈ ઘટે નહીં.
જો બે બટેટા લેવા માંડી. તો ચલો.
હાલે હું છે આમાં વળી?
નથી લેવા.
આ મોટું છે કે?
તો ચલો, કન્ટિન્યુ કન્ટિન્યુ. એ કે અહીંયા તો એટલો જ ભાવ છે ને, એટલે અહીંથી છેકથી હાંચવીને લઈ જવાને. આવીને જ શું હોય ને મનમાં મને નથી ખબર, ઈ એમ કે છે.
એવું નથી, ત્યાં 30 ના કિલો છે, ઘરની બાજુમાં રેકડી વાળી આવે.
એવું છે એમ? સારું, તો ચલો, કન્ટિન્યુ રહેજો. હું મારા હાથે તે થાકી ગયો છો કે ત્યાં જઈને પછી કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરીએ. તો ટાટા.